નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ફટાકડામાં ભાવ વધારો થતા બજારમાં મંદીનો માહોલ, છેલ્લી ઘડીની ઘરાકીની વેપારીઓને આશા. ગુજરાત ભાજપમાં મહારાષ્ટ્ર હરિયાણા વિજયની ભવ્ય ઉજવણી, રાજકોટ બેઠક ભાજપે જાળવી રાખી. મીઠાખળી પાસે અર્ધનગ્ન હાલતમાં રિક્ષા ચાલકની લાશ મળતા ચકચાર. દિવાળીના તહેવારમાં ડોક્ટર ઓન કોલની સેવા. કોમેડી મારા માટે ઓક્સિજન સમાન છે, કહ્યું ભારતીએ. દિવાળીને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે નાના બાળકોથી માંડી યુવાનોને મનગમતા ફટાકડા બજારમાં આવી ગયા છે. એક અંદાજ મુજબ બસો થી બસો પચાસ કરોડના ફટાકડા દીપોત્સવની ઉજવણીમાં શહેરીજનો ફોડીને ખુશાલી મનાવે છે. શહેરમાં વિવિધ વિસ્તારોમાં ફટાકડાના ફટાકડાની હંગામ હંગામી દુકાનો તેમજ માર્કેટ પણ શરૂ થઈ ગયા છે. પરંતુ આ વખતના ફટાકડામાં ચાલીસ થી પચાસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે મધ્યમ કક્ષાના ફટાકડામાં ત્રીસ થી પાંત્રીસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે તેમ વેપારીઓ જણાવી રહ્યા છે. ચીનના ફટાકડા પર પ્રતિબંધ હોવા છતાં બજારમાં ઊંચા ભાવે ખુલ્લેઆમ ચીની ફટાકડા પણ વેચાઈ રહ્યા છે. દર વર્ષે ફટાકડાઓ હોલસેલ તથા રિટેલ સિઝન સિઝનલ વેપાર કરતા સાબરમતી વિસ્તારના રાજુભાઈ ભાવસાર જણાવે છે કે તારામંડળના ભાવમાં પચાસ ટકાનો તો ચકરડીના ભાવમાં ત્રીસ થી ચાલીસ ટકાનો ભાવ વધારો તેમજ ફેન્સી આઇટમમાં બે નંગે રૂપિયા એકસો સાહીઠ તે વધીને બસો રૂપિયા પહોંચ્યો છે. આકાશમાં ઊંચે જઈને એક પછી એક ત્રીસ જેટલા ફટાકડા કરતા રોકેટના ભાવ ત્રીસ ત્રણસો રૂપિયાનો હતો, જે વધીને ચારસો નો થયો છે. આ વર્ષે એક જબરજસ્ત રોકેટ બજારમાં આવ્યું છે, જે આકાશમાં એક હજાર જેટલા અવાજો કરી રંગબેરંગી વાતાવરણ સર્જશે, જેનો ભાવ રૂપિયા સાડા સાત હજાર છે. ફટાકડાના ભાવમાં ગમે તેટલો વધારો થાય પણ ફટાકડા વિના દિવાળી અધૂરી ગણાય, જેમાં નાના બાળકોના મન તો ફટાકડા એટલે કે દિવાળી. નાના બાળકો માટે પણ ફટાકડા બજારમાં નવી વેરાયટીઓ આવી ગઈ છે, જેમાં બસો પચાસ શોર્ટ્સ એક હજાર શોટ, પાંચસો શોટ તેમજ વિસલિંગ ક્રેકર્સ જેવા અવનવી વેરાયટીઓ છે. મલ્ટી કલર વાળી કોઠી સાથે વિસલ વગાડતી કોઠી, નાના બાળકોને પ્રિય એવી કોઠી આઈસ્ક્રીમ નામની નવી વેરાયટી પણ બજારમાં આવી છે, જેમાં વેનીલા, ચોકો, બટરસ્કોચ, સ્ટ્રોબેરી જેવા અલગ અલગ નામ પણ આપવામાં આવ્યા છે. જ્યારે ગનમાં પંખાવાળી gun, three in one gun, laser light gun, musical gun જેવી વિવિધ પ્રકારની ગન પણ બજારમાં આવી ગઈ છે, જેમાં પંખાવાળી ગનમાં રોલની સાથે પંખો પણ ચાલે છે. આ વર્ષે સરસપુરમાં સિઝનલ ધંધો કરતા ઇકબાલ બેલીમ નરેન્દ્ર મોદીના સ્ટીકરવાળા તેમજ તેમના સ્લોગનોનો સૌથી સૌનો સાથ સૌનો વિકાસ જેવા ફટાકડા પણ તેમણે બજારમાં મૂક્યા છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. હરિયાણા, મહારાષ્ટ્ર તથા રાજકોટની બેઠક પર ભાજપે મેળવેલા વિજય માટે ગુજરાત ભાજપમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે આઈ કે જાડેજા અને ભરત પંડ્યાની ઉપસ્થિતિમાં કાર્યકરોએ ઢોલ નગારાના તાલે નાચ્યા હતા. દિવાળી અગાઉ દિવાળી જેવો માહોલ દારૂખાનું ફોડીને મનાવવામાં આવ્યો હતો. જ્યારે આ ઉપરાંત રાજ્યના તમામ જિલ્લા મથકોમાં પણ કાર્યકરોએ ઉજવણી કરી હતી અને આ જીતનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના અધ્યક્ષ અમિત શાહને આપી ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે ખાનપુર કાર્યાલય ખાતે પ્રમુખ રાકેશ શાહ, મંત્રી Pradipsinh Jadeja, mayor Meenakshiben Patel, deputy mayor Rameshbhai Desai, Bhajap પક્ષના નેતા મયુર દવે, ધારાસભ્ય ભૂષણ ભટ્ટ સહિતના અમદાવાદ ભાજપના આગેવાનોએ પણ ઉજવણી કરી હતી. રાજકોટની પેટા ચૂંટણીમાં વિજય રૂપાણીએ આખરે આ બેઠક જાળવી રાખી હતી અને તેમણે તેમના નજીકના ઉમેદવાર ત્રેવીસ હજાર જેટલા મતોની સરસાઈથી વિજય પ્રાપ્ત કર્યો હતો. આમ ભાજપમાં દિવાળી પહેલા જ કોંગ્રેસ શાસિત બે રાજ્યો કબજે કરી દિવાળીની ભેટ લોકોને આપી હતી અને તે એના લીધે સમગ્ર કાર્યકરોમાં ઉત્સાહનો આનંદ જોવા મળી રહ્યો છે. શહેરની મીઠાખળી મુસ્લિમ સોસાયટી પાસે આવેલા હેલ્મેટ હાઉસ પાસે પાસે શનિવારે પૂનમભાઈ કનુભાઈ ઠાકોર નામના ચોવીસ વર્ષીય રિક્ષા ચાલકનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના શરીર પર અસંખ્ય ભાગે ઈજાઓના નિશાના હોય પૂનમભાઈની હત્યા કરાઈ હોય એવી પણ ચર્ચા જોર પકડ્યું હતું. નવરંગપુરા પોલીસે એફએસએલ બોલાવી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન નવરંગ નવરંગપુરા પીએસઆઈ આરવી દેસાઈએ જણાવ્યું કે ફોરેન્સિક તપાસ બાદ જ આ અંગે વધુ જાણકારી જાણવા મળશે. રિક્ષા ચાલક પૂનમભાઈ કોઈ કારણસર ભૂલથી રિક્ષા ફૂટપાથ પર ચડાવી દીધી અને અકસ્માતમાં સ્ટેરિંગના દંડો તેમના પેટમાં ઘૂસી જતા ગંભીર ઇજાથી મોત થયું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. આમ છતાં પણ પહેલા ડોક્ટર દ્વારા પીએમ કરાવીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આમ લાશ મળી આવતા સ્થાનિક રહીશો પણ બહાર દોડી આવ્યા હતા અને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદ ફેમિલી ફિઝિશિયન એસોસિએશન દ્વારા દર્દીઓ માટે ડોક્ટર ઓન કોલની સેવા રજૂ કરવામાં આવી છે. આ સેવાઓ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સમાન પુરવાર થશે. દિવાળીના તહેવારમાં ડોક્ટરોની મર્યાદિત ઉપલબ્ધિ હોય છે. ડોક્ટરોને પણ ખાસ કરીને એવું વેકેશન દિવાળીમાં જ લેવામાં આવતું હોય છે. આ ડોક્ટરોને વણ ઉપલબ્ધિને લીધે દિવાળીના તહેવારમાં દર્દીઓને ઘણું ભોગવવું પડતું હોય છે. દર્દીઓને અગવડ ના પડે અને સમાજને મદદરૂપ થવાય તેવી ભાવનાથી એએફપીએ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ડોક્ટર ઓન કોલ દિવાળી સેવાનું આયોજન કરવામાં આવે છે. એએફપીએ દ્વારા દિવાળીઓની રજામાં અમદાવાદમાં ઉપલબ્ધ ડોક્ટરની યાદી જાહેર કરવામાં આવે છે. તેમાં જેમાં ફેમિલી ફિઝિશિયન, પ્રથમ રિસ્પોન્ડર અને તથા તમામ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની યાદી તૈયાર કરવામાં આવે છે. આ બંને સંગઠનો દ્વારા શહેરમાં શહેરના વિસ્તારમાં વિસ્તાર પ્રમાણે સ્પેશિયાલિટી સ્પેશિયાલિટી પ્રમાણે યાદી તૈયાર કરવામાં આવે છે. દર્દીને ફોન પર સંપૂર્ણ મફત સલાહ આપવામાં આવે છે.
દિવાળીની દિવાળીની રજાઓમાં ડૉક્ટરો બહાર હોય છે અને જેને કારણે પેશન્ટને બહુ તકલીફ પડે છે. પેશન્ટોને પૂરી માહિતી પણ મળતી નથી, બતાવી પણ શકતા નથી. એમનો કોઈ પ્રોબ્લેમ હોય તો કોને પૂછવું એ ખ્યાલ નથી આવતો. તો આ અમે એક સેલ ઊભું કર્યું છે. એ સેલ પ્રમાણે they can contact any doctor. અમારી જો લિસ્ટ છે, લિસ્ટમાંથી કોઈ પણ ડૉક્ટરનો એ કોન્ટેક્ટ કરી શકે છે અને એને છે ને એનો જે કંઈ પ્રોબ્લેમ હોય એ એને પૂછી શકે છે અને એ ડૉક્ટર એને સોલ્યુશન આપી શકે. ડૉક્ટરને એવું લાગશે કે એને આગળ હોસ્પિટલમાં જવા જેવું છે તો એ હોસ્પિટલમાં મોકલી આપશે. છેલ્લા પાંચ વર્ષથી આ ચાલે છે અને અમારું ફેમિલી ફિઝિશિયન એસોસિએશન પાંચ વર્ષથી આ સેલ ઊભું કરે છે અને દરેક વખતે અમને બહુ સારો એવો અનુભવ છે. અને આ વખતે અમે ગુજરાત લેવલે પણ આ છે એને ચાલુ કર્યું છે. ગુજરાત લેવલે અત્યારે સુરત, બરોડા, અમદાવાદ, ભાવનગર આ બધી સિટી અત્યારે ઇન્ક્લુડ થયેલી છે. ફ્યુચરમાં બીજી સિટી ઇન્ક્લુડ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
આ વર્ષે સ્વસ્થ સંભાળ સુવિધાનું નેટવર્ક વિસ્તારવામાં આવ્યું છે. તેમાં પેથોલોજીસ્ટ, રેડિયોલોજીસ્ટ, ક્લિનિક્સ, ઇસીજી સેવા વગેરેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અમદાવાદના તમામ વિસ્તારમાં આ નેટવર્ક આવરી લેવામાં આવ્યું છે. આ પગલાંને Indian Academy of Pediatrics Ahmedabad Chapter, Association of the Surgeon of Ahmedabad, Ahmedabad Orthopaedic એસોસિએશનનો પણ સહકાર સાંપડી રહ્યો છે. કોમેડી મારા માટે ઓક્સિજન છે, તે બંધ તો મારો શ્વાસ બંધ થઈ જશે તેમ જાણીતા કોમેડિયન ભારતી સિંહે જણાવ્યું હતું, જેઓ અમદાવાદના મહેમાન બન્યા હતા. જ્યારે સિદ્ધાર્થ સાગરે જણાવ્યું કે લોકોની જિંદગીમાં સ્ટ્રેસ વધી જાય છે, લાઈફ ઓકે ચેનલ પર શો કોમેડી ક્લાસિકના કોમેડિયન ભારતી સિંહ અને સિદ્ધાર્થ સાગર અમદાવાદના મહેમાન બન્યા હતા. ભારતી સિંહે જણાવ્યું કે મારા માટે કોમેડી એ ઓક્સિજન સમાન છે. જો તે બંધ થઈ જાય તો મારો શ્વાસ પણ બંધ થઈ જશે. નવા શોથી પણ ડર લાગી રહ્યો છે. હું નવું કરું ત્યારે સ્ટેજ પર નર્વસ થઈ જાઉં છું. તેમણે કહ્યું કે મારી મમ્મીએ કહ્યું છે કે સ્ટેજ પર હંમેશા ડર કર ચડો ઓર ચડકર ફિર ન ડરો, તેને હું અનુસરું છું. અનેક કોમેડિયન આ ક્ષેત્રમાં છે, પરંતુ હું કોઈને હરીફ માનતી નથી. કપિલ ડાઉન ટુ અર્થ છે, તે મારો ફેવરિટ છે.
अ, हमारा शो आ रहा है कॉमेडी क्लासेस लाइफ ओके पर, मंडे टू फ्राइडे आएगा रोज़ रात दस बजे।
तो आप लोग देखना ना भूलिए, क्योंकि इखलाक अहमद, मोहम्मद ज़हीर खुर्शीद लाला को मैं बचारा नहीं मारना चाहता हूँ, क्योंकि चार कॉकरोच मेरे घर में घुस आए थे और मेरा घर गंदा कर रहे थे। आज मैं अपना घर साफ करना चाहता हूँ।
ડબલ મિનિંગ વાળા સંવાદો અંગે તેણે કહ્યું કે દરેક પ્રકારના લોકો અહીં કોઈકને દ્વિઅર્થી સંવાદો પસંદ છે માટે અહીં રજૂ થાય છે. ટીવી મિક્સ વેજીટેબલ છે, જેને જે જોઈએ તે સબ્જી લઈ લો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.